ગઈકાલે મહાશિવરાત્રિના પાવન પર્વ એટલે દેવોના દેવ મહાદેવના પવિત્ર દિવસ નિમિત્તે મૂડી તાલુકાના સરા ગામે આવેલ સાકરીયા બાપુની જગ્યાએ મહાદેવના સાનિધ્યમાં શિવ ભક્તો દ્વારા શિવજીની પૂજા અર્ચના કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અને શિવ ભક્તોને આજરોજ મહાશિવરાત્રિનું મહત્વ વિશે જગદીશ મહારાજે જણાવ્યું હતું કે શિવ સત્ય છે, શિવ અનંત છે, શિવ અનાદિ છે, ભગવંત છે, શિવ ઓમકાર છે, શિવ બ્રહ્મ છે, શિવ શક્તિ છે. ભગવાન શિવને આપણે બધા નમન કરીએ, એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને બધા પર મહાદેવના, દેવોના દેવ મહાદેવના આશીર્વાદ સદા માટે રહે. ભક્તિ શક્તિનો આ દિવ્ય પર્વ આપ સૌના જીવનમાં સફળતામાં એવી ભગવાન પાસે શિવ ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. શિવ જેવા થઈને શિવની પૂજા અર્ચના કરીએ અને સદૈવ કલ્યાણના રસ્તે ચાલવાની મહાદેવ આપ સૌને શક્તિ આપે એવી પૂજારી દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
આજે બાપુ મહાશિવરાત્રિ
હા,
અને અત્યારે મોટા મોટો મેળાઓ ભરાય છે, માનવ મેળો થાય છે. ભગવાન શિવ અત્યારે ઠેર ઠેર શિવની પૂજા થતી, ઠેર ઠેર એના ભજન કીર્તન થતા છે. આ શિવ શક્તિ જે માણસો કહે છે, આ મેળાઓ ભાઈ ભક્તોનો ભરાય છે વર્ષો વર્ષ અને એના નામની પૂજા થાય. તો મહાશિવરાત્રિનો બાપુ અર્થ શું છે એ થોડોક વિશે સમજાવો.
મહત્વ.
મહત્વ શું બાપુ?
ઉમાપતિ મહાદેવ કી જય, ગિરનારી મહારાજ કી જય. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
મહાશિવરાત્રિનો દિવસ પવિત્ર દિવસ. દેશ વિદેશની માલપા આજે ભોળાનાથનું, મા શક્તિનું જે પવિત્ર દિન કહેવામાં આવે છે, મોટામાં મોટો પવિત્ર જે શિવરાત્રિ, શિવ અને શક્તિની રાત્રિ. જેમ આપણા મહાપુરુષો જેમ સુરતા અને શબ્દમાં જેમ સમેટી જાય, એમ માતા પાર્વતી, ઉમાપતિ મહાદેવ, જેને આ સૃષ્ટિનું જેને સર્જન કર્યું, આપણે સૌ એના સંતાનો છે. મહાશિવરાત્રિ એટલે કે ઉમાપતિ મહાદેવ, મા શક્તિ, આદ પુરુષ, અલગ પુરુષ, આદિ અનાદિ, જે અજર અમર છે કે જેનો કોઈ નાશ નથી, એવી મા શક્તિ, શિવજી મહારાજ આદિ પુરુષ છે, અલગ સાહેબ. એમનો પવિત્ર દી કે એમને લગ્ન દેશી ભાષામાં મા શક્તિ શિવજી મહારાજના લગ્ન છે, લગ્ન આજની લગ્ન છે એમની.
યજ્ઞ
આજે એમનો યજ્ઞ પવિત્ર છે. આજ દેવી દેવા પીર પેગંબર ભૈરવ નંદી મહાન એવા તેજસ્વી જેને આપણે પરમપિતા પરમેશ્વર કહીએ છીએ, 33 કોટી દેવ દેવાળું એ શિવ અને મા શક્તિને પુષ્પથી વધાવે છે.